આપે એ મારો ગુરુ મહારાજ આપે છે. આ સંસાર તમને ટીવી આપશે, તમને ફ્રીજ આપશે, તમને સારા સારા સંબંધો આપશે, મા બાપ આ બધું આપશે, પણ પરમાત્માની નજીક જવા માટેનું કોઈ જ્ઞાન આપતું હોય એ માત્ર ને માત્ર ગુરુ મહારાજ છે. બા, ઘણીવાર આપણે વિચાર કરીએ છીએ કે ગુરુ મંત્ર કેમ મોટો? કારણ કે ગુરુ મંત્ર એ જ હોય છે, ક્યાંક દિવાલ ઉપર આપણે વાંચીએ છીએ, એ જ મંત્ર ક્યારેક પુસ્તકમાં જોઈએ છીએ, પણ એ ભવસાગર પાર નથી ઉતારતો. એ તો માત્ર આપણે વાંચીએ છીએ, કદાચ હૃદયમાં પધરાવીએ છીએ, એની ના નથી. અને ગમે એટલા એના જપ કરો એ પણ પરમાત્માની સન્મુખ તમને ક્યારેય ન લઈ જાય. પણ એ જ મંત્ર કાન ફૂંકીને જ્યારે ગુરુ મહારાજ આપે એ ભવસાગર પાર ઉતારે છે. કારણ કારણ એ છે કે આપણે આ પૃથ્વી લોક ઉપર જોઈએ છીએ કે વડલા કેટલા બધા છે. એ વડલાની અંદર પછી ટેટા કેટલા બધા છે, અને એક ટેટું તમે આમ ફોલો, એ ફળને ફોલો એટલે એની અંદર હજારોની સંખ્યામાં બીજ આવેલા હોય છે. હવે વિચાર કરો કે એટલા બધા વડલા, એની ઉપર એટલા ટેટા, એની અંદર એટલા બધા બીજ, અને આ બધા જ બીજ જો પૃથ્વી ઉપર ખરી પડે તો મને લાગે છે કે મનુષ્યને હાલવાની એ જગ્યા ન રહે, એટલા વડલા ઉગી જાય, પણ ન ઉગે. એનું કારણ એ જ છે કે એ વડમાંથી, એ ટેટામાંથી એ બીજ ખરે, પણ આ ધરતીની અંદર એવું સામર્થ્ય નથી કે એને ઉગાડી શકે. એવી એની કોઈ ક્ષમતા નથી કે એ ટેટાને પોતે ધારણ કરી અને એમાંથી પાછો વડલો ઉગાડી શકે. પણ એ જ ટેટાના બીજ એ ક્યારે ઉગે કે વડલા ઉપર કોઈ પક્ષી બેસે, એ પક્ષી એ ટેટાને ખાય, એના પેટની અંદર પધરાવે, એ પક્ષીની ગરમી મળે અને એ બીજ ફાટે અને એ પછી બીજ ગમે ત્યાં પડે, ઉગે ઉગે ને ઉગે. પછી કોઈ દિવાલ હોય, કોઈ છત હોય, ગમે ત્યાં ત્યાં કોઈ વાવવા ન ગયું હોય, એ ટેટા ખરી અને પૃથ્વી ઉપર પડે, પણ એ ક્યારેય ન ઉગે. પણ જ્યારે પક્ષીના પેટમાં જાય, એની ગરમી મળે અને પછી એ ગમે ત્યાં એની ઉગાવવાની એની ક્ષમતા આવી જાય છે. એવી જ રીતે મંત્ર છે એ ગમે ત્યાંથી મળે, એ ક્યારેય તમને ભવસાગર પાર ઉતારતો નથી. અને એટલા માટે કીધું છે કે જગત ન આપે, સંસાર ન આપે, એ મારો સદગુરુ આપે છે. બા, હજી હમણાં જ મારા પૂર્વ વક્તાએ કીધું ને શાયદ એન્કરે કદાચ વાત કરી કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી જીને ગુરુ દીકો બતાય. આપણે બધા જાણીએ છીએ કે ગોવિંદને બતાવવા વાળું કોણ? તો કે સદગુરુ મહારાજ. એટલા માટે આપણે સર્વપ્રથમ ગુરુ મહારાજની પૂજા કરીએ છીએ. પણ એને કદાચ હું થોડુંક વિસ્તૃત કરવા માંગુ છું કે કદાચ કોઈ કુટિયામાં નિર્ધન માણસ રહેતો હોય, એની પાસે ધન નથી, એની પાસે સારું સ્વાસ્થ્ય નથી, એ બીમાર હાલતમાં છે, એને દવા લેવા જવું છે પણ એની પાસે પૈસા નથી, એ પથારીમાં પડ્યો છે અને બરાબર એ જ સમયે બહારથી કોઈ સજ્જન વ્યક્તિ આવે અને એમ કહે કે આ પેલા ઘર અમારું હતું, તો કે સારું સારું ભાઈ, કે તમે દવા નથી લેવા ગયા? કે ના, મારી પાસે પૈસા નથી. અને ત્યારે એ સજ્જન આવીને એમ કે તમારો આ જે ખાટલો છે ને એ થોડી વાર માટે આઘો કરો, આ ખાટલાની જે નીચે જમીન છે ને એ ખોદવાથી ત્યાં ધન મળશે, મને ખબર છે અહીંયા ધન છે. હવે જ્યારે એ ધન ખોદી અને આપે અને ત્યારે પેલો છે એ પોતાની દવા કરાવી શકે છે. એવી જ રીતે એ ધન મહત્વનું નથી પણ ધન દેખાડવા વાળો મહત્વનો છે. એવી જ રીતે આપણે સમજીએ છીએ કે કણ કણમાં પરમાત્મા છે, તમારી આજુમાં બાજુમાં ઉપર નીચે સગા સંબંધીમાં અને શાયદ તમારા હૃદયમાં પણ કૃષ્ણ પરમાત્મા કે જે તમારા ઈષ્ટ હોય એ હંમેશાના માટે બિરાજમાન હોય છે. પણ એ હું ને તમે ઓળખવાની શક્તિ નથી ધરાવતા અને એ પંથ માટે એક કોઈ સદગુરુનું શરણું લેવું પડે છે બાપ. તો સદગુરુ મહારાજ છે એ જ ભવસાગર પાર ઉતારી શકે છે. અને સાથે સાથે યાદ પણ રાખવું પડે કે જે સદગુરુ મહારાજે તમને એક લોઢાના ટુકડામાંથી એક જો પારસ બનાવી દેતા હોય તો આવા સદગુરુ મહારાજ એક દ્રષ્ટિએ તમને સામાન્ય લાગે કદાચ, કારણ કે તમે એવો વિચાર કરો કે અમારે બે હાથ છે તો ગુરુજીને બે હાથ છે, અમારે બે પગ છે તો ગુરુજીને પગ છે, જેવું અમારું મનુષ્યનું શરીર છે એવું જ ગુરુ મહારાજનું શરીર છે. પણ જ્યાં સુધી આ તમે સામાન્ય દ્રષ્ટિથી જોશો ને ત્યાં સુધી બધું લાગશે, પણ ગુરુ એ ગુરુ છે અને એના ગુરુ કરતા પણ ગુરુ મંત્ર મોટો હોય છે. તો બાપ જિંદગીની અંદર ક્યારેય સામાન્ય દ્રષ્ટિ ન રાખતા, અને સામાન્ય દ્રષ્ટિ રાખશો ને તો ક્યારેય ગુરુની નિંદા થઈ જશે. અને ગુરુ નિંદામાં તો કીધું છે કે કદાચ તમે પરમાત્માનો દોષ કરો ને તો પરમાત્માના દોષમાંથી છૂટી જશો, પણ આ જગતની અંદર આવ્યા પછી ગુરુના જ્યારે દોષમાં આવશો કોઈની તાકાત નથી તમને છોડાવી શકશે.
તો ગુરુ નિંદા કરવી નહીં ક્યારે. એક રામાયણનો પ્રસંગ છે, આમ તો સમય જાજો નથી પણ એક લઈ લઉં છું. એક રામાયણનો પ્રસંગ છે કે જ્યારે કાગભૂષુંડીજી, એનો એક પૂર્વાશ્રમની એક વાત છે, એક કોઈ ભૂદેવને ગુરુ તરીકે ધારણ કર્યા છે. ગુરુ મહારાજ ખૂબ જ્ઞાની છે અને ગુરુ મંત્ર આપી, પણ આપણા સમાજની અંદર હંમેશા આ એક પરંપરા ચાલી છે કે ગુરુ કરતા હંમેશા શિષ્ય હોય એ આગળ જ વધતા હોય છે. તો એ સમયે એ કાગભૂષુંડી જે હતા એની પાસે થોડુંક જ્ઞાન વધી ગયું અને ક્યારેક ક્યારેક આ પૃથ્વી લોક ઉપર જ્ઞાનનો પણ અહમ આવી જતો હોય છે. તો શિવાલયની અંદર બેઠા બેઠા પૂજા કરે છે, જળાભિષેક કરે છે ને બરાબર એ જ સમયે એમના ગુરુજી ત્યાં શિવાલયની ગર્ભગૃહની અંદર પ્રવેશ કરે છે. થોડોક જપ અને તપનો અહંકાર છે, અભિમાન છે, એટલે દેવાધિદેવ મહાદેવને પૂજા કરતા કરતા કહ્યું છે કે હે દેવાધિદેવ મહાદેવ, મારા ગુરુ ભલે પધાર્યા પણ હું મારા ગુરુ કરતા વધારે પૂજા કરું છું.